મારી સાયકલ એટલી નસીબદાર છે ને, એટલી નસીબદાર છે ને, હું મારી ડોશી નહીં રાખતો ને એટલું તો હું મારી સાયકલને રાખું. અને સાયકલ આવી લાયો હોય અને એક મને ગીત ગાવું હોય તો મને જેવું ગીત ગાવાનું, એ સાયકલ લાયો ને ભાડાના ખૂટ્યા સાયકલ લાયો, ભાડાના ખૂટ્યા ડોશી હઈને જઈ મારી લ્યા. અરે અલ્યા મારા બેટા ગીત તો બરોબર હા, પણ હવે મને બેસી જવા દે, હવે નહીં મેળાવો, બેસવું જ પડશે મારે, જવા દે. સાયકલ લીધી ને ભાડાના ખૂટ્યા ડોશી બગડી. સાયકલ સાયકલ કે મારી સોનાની સાયકલ રે, મારી સાયકલ જેવી કોઈ ના.
કાકા,
અલ્યા એ તને ખબર પલક નહીં પડતી લ્યા તીએ આને મેં કદી આમ હાથ પેલો નહીં ટબલ થયું, મને ભટકો લે, તને શરમ નહીં આવતી લ્યા?
હાલતમાં પગ ભાઈ નાખો તમે.
એટલે તારો પગ ભાઈ જાય તો હું પણ મારા સાયકલને કોઈ થાય તો હું સહન નહીં કરે એવો યાર.
તો કશું જીવો અમે મારા પગ ના ભાઈ દવા કોણ લઈ જાય?
અલ્યા રહી દે, ઓનું બધું ટાયરને બહાર ફરી ગયા ભેગું હતું, પલોને પલોને હું મારી ડોશી નહીં રાખતો એટલું તમારી સાયકલને રાખું લ્યા, તને શરમ નહીં આવતી તને ભટકાતો લ્યા?
તો તમે બ્રેક ના મારે
તે બીજે તો હું નહીં રાખતો, વગર બ્રેકની ગાડી અમારી યાર.
તો આવું કરવાનું તાન?
હવે કશું નહીં, ખર્ચો લાય 5000 રૂપિયા લાય.
આનો ખર્ચો તમારું જ ખર્ચો આપવો પડે મને વાજીનું.
અલ્યા પણ તારા પગની કિંમત નહીં, મારી સાયકલની કિંમત છે 5000 રૂપિયા તું કાઢ નહીં તો પોલીસ કેસ કરું હાલત તારા ઉપર જઈને જા.
કરો તાન જો
ઉપર વહી તમની કલા પાછો લ્યા, ઊભો રે તને આલુ નહીં ખબર પડી, નહીં ખબર પડી, હેડ હેડ વહી. મારો બેટો મારી સાયકલ ના દે ને તો માતાજી આને મારી મારી મૂચરો કરી નાખું.
ચા બા તણી કરે.
હા આમ તું જા.
તમે મને મારી દે પણ જોજો એનો બદલો તો હું લઈ.
અહીંયા બોલે વાત કહું, વાત કહું બોલે. યા પડી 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 એને ભોય નહીં બોલવા જાય. ઓય વાત કહું, મારી વાત મારી વાત બોલ, બોલે હું કને આવું બોલે.
પા ભય નહીં પડવા દેતા જો હવે.
ડોશીને કોઈ ધોકો મેલા તો ચાલે, પણ મારી ઢબુલીને તો હું લગી દે ધોકો ના ખાવા દો ને અને તાર જીના થાય તો મને રાતે ઊંઘ નહીં આવતી યાર.
તો તમારા ડોશી કહી દે કે તમને ધોકો વાગે નહીં ચાલે, સાયકલ વાગે ના ચાલે.
હા કહી દે, કહી દે, જા નહીં બીક લાગતી.
હા મારા તપી લઈને તપી ધોકે ધોકે ના ના કહી દઉં,
અને તારાથી થાય ને કરી લેજે જા હેડ ઉપર છનો મનો પૂજા ઓય કોઈ જેવા તેવા નહીં, મારે વાળા ના મિલી મગજ જાય તો.
બદલો તો હું લઈ.
અરે બદલો લે ને બદલો લેજે જા હેડ. મને ગોઠે એમ તને તું ઓળખી મને તું ને ભટકાઈને ભય પાડી એવો જવા દે હાજ્યા મને. મારી સાયકલને મારા બેટા જબર ભટકાઈ હો લ્યા.
ઈસો બીસો ભેગો થાય ને આજ તોડવો તો નહીં ને. મને તેદા બોલી ગયો તો ને, એક થોડું પીતું ને થોડું રાખવું હાલ, પછી મોડા પીવું. ભેગો થવા દે ખાલી ઈશાન જોઈને આ કોટા મારતો જ જોવા દઉં યાર. સાયકલ ચોક જવા દે, મારે ઝાડ તો કમ્પ્લીટ ઉજી હો.
આવશે મને એક દાડ છ જબર કહી ગયા. આજ તો ભેગો થવા દે ઈશા બીસા. આજ તો લાતા ચોકઈ નાખવા બહુ મને. વસંતી, વસંતી, ઉભી રે. તને તને હાથમાં ઝૂલે વસંતી, મારી વસંતી, મારી વસંતી એટલે ઓમ જવા દે, ઓમ જવા દે. હા વસંતી, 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 હા હા વસંતી, હા મારી વસંતી. એટલા ઈસો બીસો ભેગો થા મને બોલી ગયા એક દાડો. આ તો એક મારી ટળી ગયું થોડું બરોબર. ન તો પીવન મને પાયો રે, મધરો દારૂ રો મે કેસે. હા મેં ક્યાં મારી ડબુ, મારી રાજવાન. હા હા હા, પાછી પાછી મારી વસંતી તના. હા વસંતી, વસંતી, હવળે હવળે. હા વસંતી, હા મારી વસંતી એટલે આ મારી વસંતી રાજવણ જેવી છે. આ મારી રાજવણ, આ મારો શેરો ખસી ગયો. મારી રાજવણ આવડી આવડી, હા રાજવણ આવડી આવડી આવડી.
અલ્યા આ કોંજી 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 કોંજી, અલ્યા કોંજી, અલ્યા કોંજી, હું કર્યું લ્યા તિયા? મારો પગ ભાઈ ના જો, મારી બસંતી ની ઓછો પૂરી નાખી લ્યા.
એ માર વસંતી કેમ કોઈ ના કોણ હારી મને જોવા દે.
અલ્યા તારી બસંતી તો મૂવી પણ મારી એમાં મારી તીએ પૂરી નાખી લ્યા, ભોય નાખી. મારા બેટા તીએ ડબલ કરી. હવે મારો ઊભો કરવું પડશે મને.
કે માર તું કોણ બોલે?
બોલે હું એ તને હું હાલત કહું, બોલે તીએ
માર વસંતી ઊભી કર, માર વસંતી ઊભી કર,
મારી બેટી ઊભી જતી નહીં તો કંટાળે હું.
માર વસંતી ઊભી કર, મારી વસંતી ઊભી કર તું.
બસંતી વાળા, મારી બસંતી ને ભોય નાખી.
મારી વસંતી ગમે તે કર. મારી વસંતી, મારી વસંતી. ના મેલો આજ કયો આવી ગયો ને આવી ગયો.
જબર.
બોલ.
તું એવો હોય ને મારા જેવા તરિયા તો ગીત ગા.
હા, અલ્યા ગીત તો ગીત સાઈડ માર્યું, પણ તીએ મારી બસંતીને હાથ ચેતા લગાયો. મેં કરી ઓના માટે તો હું રાતે બે ગોદડો ઓઢાડીને કોબરો ઓઢાડું હું લ્યા તને.
મારી વસંતી મોટી છે. તારી વસંતી જો ટેબુરી હક નહીં, આ ટેબુરી હક નહીં, અને મારો ટબુડા જેવું કે
જી કબૂલી હે, પણ એક નંબર થાય આ ગાડી હમારી.
એક નંબર તો હારી મારી વસંતી યાર.
ઓના આગળ થાનનું કોઈ ના આવે.
ઢોલા માલા
અલ્યા અલ્યા ઢોલાન માલન ના આવે મારા બેટા ગોદા, ઢોલાન મારું આવે લ્યા.
હે
તાન તીએ ઢોલા ઢોલા અલ્યા હું ખાલી લે આવ્યો તીએ.
કે મારું મારું ના કીધું મને.
અલ્યા એ મારું નહીં, ઢોલા અને મારું આવે અને પારસ અને પદમણી આવે.
હા હા ચેત આવે
હવે મારો બેટો આ ગીતે ચડ્યો ને, પણ હવે મારે એક ગીત ગાવું પડશે તારા ઉપર.
ગા માં વસંતી જોડે નહીં ઓય બોરી.
બોલ્યા તાન તાન કાના જોડી ગાઉં. છોડી દેજો શેધાયા મારા ગજ નહીં કોંજી વાગે તમારા. મારા બેટા લે લે તું જો ને ખા, મારા હું ટક્કર લેવા લે તું.
આહા વાને મારા આમ કક કરવું પડશે.
લે તું નહીં, હું નહીં મેલું જો તો નહીં હું કયું
એક ગીત સાંભળ્યું તું પેલું ટોલા
ઢોલા જોઈ જોઈ ઢોલા.
ટોલા તને
ખાજે ખાજે મારું બધું ઢોલા કઈ.
મટપેટ પાટી ગયું.
ઢોલા. હા
હું તને વાત કરું, આ આપણે બે ગીત ગાયા બરાબર, એમાં આપણું ગીત કેવું લાગ્યું?
હા, તારું ગીત તો મને બહુ વહમું લાગ્યું. ઘરે થાય કે ધોલા ધોલા કરીને મને મારો બેટો ગજે ગજે મારતો હતો ને કે મારું. અલ્યા એવું ના હોય, ધોલા ને મારું આવું તો ના દેવાનું હોય. અને મારી વાત ઓભળ કોણજી, આ તારી બટન બુશર્ટના બટન તો હરખો વાગતા આવતો નથી, વાઘ એકદમ નો તને.
હા એ તો મેં બંડી
કેમ કે મેં કભી કુત્તે કા શિકાર મેં નહીં કરતા અકેલા. તું અભી બુશર્ટ કા બટન વાહી ગયા પછી આઈ જામાં હું બાજુ છે, તને ખબર પાડવા તો છોડવું નહીં.
અકેલા નહીં કરતા. અમાર રાજવાણ રહી ને એના લીધે એનો ઠપકો મને લાગે એટલે હું એને હાચવું છું ને પાછ.
હા અલ્યા તારી રાજવન રાજવન કરીને તારી રાજવનમાં હા હું લ્યા,
મારી રાજવાનમાં જોબ છે બે પગ છે.
આ તારી રાજવન નહીં ફાટવા, તારી રાજવનમાં હું હલ્યા.
મારી રાજવાન નું છે, તારી રાજવાન ના મેલો.
હાલો કર્યું અમે વસંતી આઈ લેલી જતી બરોબર કરી માં તો અમે નવી લાવવાની હલીએ. પણ તારું કેમ કોઈ નહીં લે, તું મારી મારી સાહેબ ઊભી કર પેલા એને ઊભી કર.
મારી વસંતી જીત કર, મારી વસંતી
અલ્યા એ આવી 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 ઊભી કરવાની છે, આવી ઊભી કરવાની છે.
આવડી આવડી તો મારી વસંતી જીત.
લે હેડ આ ઊભી કરી આલ ફેર હવે. અને મારી વાત ઉપર હવે હે ને ઓને વચમાં ના લાયા ના મારા હમું આઈ જા બાજુ આઈ જા આઈ જા હાજી.
અરે હા
બોલો જી, જો મારા પગને કોઈ આના થયું ને તો માતાની છોકરી તાર નવો પગ નખાવો પડશે લ્યા.
એના મારા છોકરા બે બોલી ગયા હતા યાર. હે તમે ખેતરમાં ચોક હેડ્યા હતા.
શું બોલ્યા તા? કોંજી પીછે છે ઘા. અલ્યા એ મારું ફાટે ભેગું છે, રાવા દે લ્યા. ઓ બાપા.
ઈશા યાદ આવ્યું?
હે ઈશાની આબરૂ કાઢી ઈશો કોઈ જેવો તો નહીં લ્યા. ઈશો પપ્પા કરી લો કોંજી તને ઉપર નાખી આવો હાથ ગો કેમ બામા પાડી દો વાત. અને ખાલી તને તો તારી પથારી ફેરવી નાખવા.
લામેલું
તું હું ના મેલી, હવે હું તને નહીં મેલું લ્યા. ઉભો રે.
લામેલું આવું લામેલું.
અરે બાર ક્યાં બખાડો કરી રહ્યા લ્યા? આ ઢબુ રાજવન નારાયણ હચિયા મને જોવા દે ને. અરે આ ચિયા ખા બે જણા બાજી રહ્યા લ્યા.
અલ્યા તારી રાજવનના મોતાની છોકરાને એવી મારું ને એવી મારું પરો નહીં લ્યા, મને ખબર છે તને.
મારી વસંતી
અલે
અલ્યા વસંત એમ બસંતી
અલે ઈસાજી, એ ઈસાજી, અલે શું કરો લ્યા?
અલ્યા મય આખું જવાને ના છોડું મોજ્યા.
ઓય અલે ઈસાજી, અલે ઉભા થો ને.
અલ્યા
અલે શું કરો તમે આ?
અલ્યા મને
અલે પણ ઉભા તો થો.
અલ્યા અલ્યા
અલે અલે આ કરે અલે કોનજી તારે હું લે?
અલ્યા આખો લે તું લ્યા, આખો લે વચમાં લ્યા.
મારી વસંતી પોય નાખી.
અલે આ બસંતી બસંતી ચી તારી બસંતી ક્યાં મને?
મારી વસંતી હારે મારી
અલ્યા તારી બસંતી નહીં, મારી ધબુડી તીએ તમ પોતાનું પાછું મેલ્યું ત્યાં.
અલે આ પેલી વાત વાપરો તો ખરા.
આ મારી હું આમથી આવતો હતો.
અલે તું ગમે તે આવતો હું કહું ચી તારી બસંતી ઢબુડી નું
હા આ મારી મોટી વસંતી,
અને તારે ભાઈ લે?
અલ્યા મારે આ ધબુડી જાય ને તમે જોવો ને તો હું મારા દોશી નહીં રાખતો ને એટલું તો હું રાખું.
હા
અને એના વાને હે ને આ વાઈન સીધી મારા ધબુડી ઈકન મારા હોય લઈને ભોય પડ્યું પડ્યું યાર.
અરે પણ હું શું કહું, હવે 300 300 રૂપિયા સાયકલ અને ઢબુડી ને બસંતી ના બધું હવું યાર તમારે.
હા અલ્યા એ 300 રૂપિયાની નહીં એ લે, ખાલી
તાણા
આ મારી વસંત.
ફક્ત 150 રૂપિયાની જ છે.
હું અરે આ તો બહુ આમાં હું બીજી લાવી દેવાની યાર, ભાગવાનું હતું છે.
તાઈ પણ ના હો જાનાજી એ નહીં ચાલે યાર. આ તો બરોબર દારૂ પીને મારા હું પડ્યો. આ તો મારા પાસે ધબુડી હતી અને હું હેડીને આવતો હતો તો મારી બેટું મને મારી નાખે ને યાર.
અને કોનજી તને કહું આ પીવાનું ઓછું કર. આ તો હું આવી ગયો સારું કર્યું, ના કમાઈ નાખો દીશોજી તને હાલે.
હા
ના સોલો જ હું.
હે તું હવે એક કોમ. અને ઈશાજી આ તમને કહું કે આ કોનજી તો દારૂ જેવો બરોબર, અને અત્યારે ઊભો નહીં રહેતો, પણ તમે તો દારૂ એ પીતા નહીં અને તમારે તો સમજવું પડે યાર.
હા નહીં રાખતો એમને હું તો સમજી જાઉં જાનાજી આપણે ના નહીં, પણ
જણાજી એવું નહીં, હું હતા નહીં.
એ કોનજી તું બંધ થઈ જા.
આ ઓય નહીં ઉભા રહેતા બરોબર.
હા
હવે ઘરે અમને દોશી માર્યાવાના મેલા યાર કેવી મારશે કહેજો તમે.
અરે મુકો એક એના ઘેરે ગમે કરે, પણ આપણે તો બધા ભાઈ અને મુકો ભાઈ ભાઈ બાગશો ને તો આવું ના ચાલે એમ કેવું મારું યાર.
અલ્યા વાત સાચી છે તમારી, અમારી ભૂલે થઈ જશે કે અત્યારે એવું ભાઈઓ ભાઈઓ ભેગા રહેવું પડે, નકર મારું બેટું કુટુંબ વિખરાઈ જાય યાર.
હા વાત સાચી, પણ એ જ કહું હું તો તમને.
ના વિખરાઈ જાય પણ આ કોંજી નહીં સમજતો નહીં યાર, મને જ ભટકાયો.
અલે હવે કોનજી આ તને કહું કે આ દારૂ બંધ કરી દે તું યાર.
હા આજથી દારૂ નહીં પી, પણ ખાલી અત્યારે હાથે પીએ.
એ ઈશાજી આ શું કહેવાનું?
હા હવે શું કહેવું, મારે તો કોઈ કહેવું નહીં, જવા દો તો દોશી પોસવી કશે નહીં.
હા હેડ ભાઈ તું હેડ તો થાય જા.
એ કોનજી, હવે આટલું બાજી રે અને રાગ થઈ ગયો બરોબર.
હા.
ભાઈ ભાઈ ના બખાય નહીં. અને હું એમ કહું કે એકબીજા હાથ મિલાવો આમ. અને હવે દારૂ બંધ કરજે બુડા તું એ.
ના ના, પીએ નહીં, પણ અડધા રાતે પીએ, મોટા નહીં અડાર.
અરે ઈશાજી, અને શું કહેવાનું,
આવો આવો આવો.
હવે મારે કોઈ કહેવું નહીં, આવો.
પેલો ઘેર છોકરો પરણે એવો થયો. હા,
અને જો મારો ભગવાન તમને આયતા આયતા દારૂ પીતા રાખે જો.
જો આવી સલાહ જો.
પણ તું ના પાડી પીવાનું કે હું બંને કરવું જ નહીં.
એટલે તમે આઘારો પેલી ગાડી વચ્ચે આવે.
એ તો ગાડી નહીં, માર માતાની આવી.
હા તો ભટકાઈ ઓછો યાર મરી જાત હું ભટકાઈને આપણે શું લેવા દેવા તાન મોને તાન.
એટલે ઈશાજી યાર, એ નહીં, આ તમે સારું તો નહીં વિચારતા યાર,
હા અરે હાલું કીધું પણ મારો બેટો જો ભલા આપણી વાત યાર.
પણ એને તમારે આવું ના બોલે એમ કેવું.
હા ચાલો તાને હવે હું હવે આ ભૂલ થઈ ગઈ બરોબર, એની થોડી ભૂલ હતી અને થોડી મારી ભૂલ હતી, મેં થોડી વાતમાં એકબીજા ઝઘડ્યા બરોબર.
હા, એટલે હું એમ કહું કે બઘાય નહીં ને હંપીને રહેવું પડે યાર.
ના ના હવે આ ભૂલ થઈ છે, હવે નહીં કરીએ હો ને.
હા રેડો તાન, હવે તમે ઘેર જો, આ તમારે ઢબુડી લઈને ના બઘાય યાર.
હવે હું જવો. અને ઓના દોષી ના બધા આ તો યાર ઓની ઓકાત 200-500 રૂપિયાની હે ને, ઓના દોષી આપણે ભૈયો ભૈયો રાગ ના તોલાય યાર.
આ તો આટલા સમજણા હતા, પેલા સમજી ગયા હોત તો.
હા ચાલો હવે નહીં બાકી હો.
રેડો તાન જો હો.
એ હા ચાલો.
હા, મારું Jay Babari Official Palej હા.